મહેસાણા જિલ્લાના ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના કેમ્પની મુલાકાત લેતા ગૃહમંત્રી હર્ષ સંઘવી અને આગેવાનો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના કેમ્પમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સહિત ધારાસભ્ય સીજે ચાવડા સહિત ગિરીશભાઈ રાજગોર સહિત આગેવાનોએ પણ સમયાંતરે મુલાકાત લીધી હતી. અંબાજી માતાજીની પાવન પદયાત્રા સમગ્ર ગુજરાતની અંદર શ્રદ્ધા અને ભક્તિનું એક અનેરું પ્રતીક બની રહ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ ખેરાલુની પાવન ધરતી પરથી પસાર થઈ રહ્યા છે. ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદી માહોલની અંદર રોકાવા માટે તેમજ આરામ કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રહી શકે તેવું આરામગૃહ, ગરમા ગરમ નાસ્તો તેમજ મોબાઈલ ચાર્જિંગ તેમજ આરોગ્યલક્ષી મેડિકલ કેમ્પ પણ વ્યવસ્થા. ખેરાલુના સ્થાનિક આગેવાનો પણ આ કેમ્પમાં હાજરી આપી હતી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.